નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતમાં લોકગીત સંગીતના વારસાને આગળ ધપાવવામાં અગ્રેસર એવા સ્વર્ગસ્થ મણિરાજ બારોટની પુત્રી રાજલ બારોટે અલ્પેશ બામણિયા સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. સ્વર્ગસ્થ મણિરાજની દીકરી રાજલ બારોટે 20 મેના રોજ ધામધૂમથી ભાવિ પતિ જોડે સગાઈ કરી હતી અને સ્વર્ગસ્થ મણિરાજ બારોટની બીજી દીકરી રાજલ બારોટે ગાયકીનું પ્રથમ શિક્ષણ તેના પિતા પાસેથી મેળવ્યું હતું. લોક ડાયરામાં આજે રમઝટ જમાવનાર જાણીતી લોકગાયિકા રાજલ બારોટના પતિ ઉનામાં યુવા નેતા અને સામાજિક અને રાજકીય ક્ષેત્રે પણ મોટું નામ ધરાવે છે. અલ્પેશ બામણિયા એ ઉના નગરપાલિકાના સૌથી વધુ મતે ચૂંટાયેલા સભ્ય છે અને કોળી સમાજના તાલુકા પ્રમુખની સાથે સમાજ સેવાની જવાબદારીનું પણ નિર્વહન કરે છે. તો બીજી તરફ પિતાના લોક સંગીતના અને ગુજરાતની સંસ્કૃતિનું રખોપું કરતી રાજલ આજે પોતાના લોકગીતોથી લોકોના મન પણ ડોલાવી રહી છે. રાજલ અને અલ્પેશના લગ્ન પ્રસંગે મોટી સંખ્યામાં નામી અનામી કલાકારો, ઉદ્યોગપતિ અને રાજકીય લોકોનો જમાવડો જોવા મળ્યો હતો.
હા, વિક્રમભાઈ.
લોક જાણે મેં મોતી મેં ઝુક ઝુક કરું. અને અહીંયા મંગળ ફેરાની વિધિ થઈ, હવે દાન દેવાય રે. આ બંને પછી આનંદ અતિ ઉભરાય રે. નમસ્તે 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 નમો.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.